ગુજરાત આંગણવાડી પગાર વધારો 2026. ગુજરાતની લાખો આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારાને લઈને લાંબા સમય પછી ફાઇનલ અપડેટ સામે આવી રહી છે. આ અપડેટ બીજી કોઈ નહીં, જે બહેનો લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા, એટલે કે પગાર વધારાની, તેને લઈને આવી છે. ગુજરાતની આંગણવાડી બહેનોનો હવે પગાર વધારો ટૂંક સમયમાં થવાનો છે. તૈયારીઓ પણ સરકારે પૂરજોશમાં ચાલુ કરી દીધી છે. ફેબ્રુઆરી મહિનામાં માનદ વેતનમાં મોટો વધારો જાહેર થશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અને ખાસ કરીને આંગણવાડી બહેનો, આજના આ મહત્વના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતની લાખો આંગણવાડી બહેનો અને મદદનીશ બહેનો માટે, જેની ખૂબ જ રાહ જોવાતી હતી, એક મોટી અને સારી ખુશખબર સામે આવી છે. તે છે આંગણવાડી પગાર વધારો 2026. હાલ સરકાર તરફથી મળતા સંકેતો મુજબ ફેબ્રુઆરી મહિનામાં માનદ વેતન વધારાની જાહેરાત થવાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો આંગણવાડી બહેનોની જે વર્ષોથી ચાલતી આવતી માંગ હતી, મિત્રો, આંગણવાડી કાર્યકર અને મદદનીશ બહેનો જે છેલ્લા ઘણા વર્ષોથી એક જ માંગ કરી રહ્યા હતા પગાર વધારાને લઈને, કારણ કે તેમને ઓછું માનદ વેતન મળતું હતું, સામે વધતી મોંઘવારી છે, કામ પણ દિવસે ને દિવસે આંગણવાડી બહેનોનું વધી રહ્યું છે, પરંતુ પૂરતો આર્થિક તેમને સહારો મળતો નથી. તો છેલ્લા સમયમાં પોષણ અભિયાન, બાળકોનું સર્વે કામ, મહિલાઓની દેખરેખ, ડેટા એન્ટ્રી, સરકારી યોજનાઓનું અમલીકરણ, આ દરેક કામ આંગણવાડી બહેનો જ સંભાળી રહી છે. તેમ છતાં તેમનું માનદ વેતન ખૂબ ઓછું હતું. તેના કારણે તેઓ વર્ષોથી માંગ કરી રહ્યા હતા. 2026માં પગાર વધારો કેમ મહત્વનો બન્યો છે? તો મિત્રો, 2026 આંગણવાડી બહેનો માટે ખાસ મહત્વનું વર્ષ બની શકે છે, કારણ કે રાજ્ય સરકાર પર સંઘોનો દબાણ જોવા મળી રહ્યો છે. અગાઉના બજેટ વચનો પણ હવે સરકારે પૂરા કરવા જરૂરી બન્યા છે. ચૂંટણી પછીની સામાજિક જવાબદારી પણ સરકાર પર આવી ગઈ છે. કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા પણ પગાર વધારા માટે ધ્યાન દોર્યું છે.
તો આ દરેક કારણોસર ગુજરાત સરકાર હવે માનદ વેતન વધારવા માટે ગંભીર બની ગઈ છે. ફેબ્રુઆરીમાં જાહેરાત કેમ થવાની છે? તો હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ આપણે વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનામાં બજેટ સત્ર અથવા તો તેની આસપાસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી આંગણવાડી કાર્યકર અને મદદનીશના પગારમાં વધારાની જાહેરાત શક્ય છે. સરકારી ફાઇલ મૂવમેન્ટ ચાલી રહી છે, આંતરિક બેઠકો પણ થઈ રહી છે અને અધિકારીઓના નિવેદનોથી એવું લાગી રહ્યું છે કે નિર્ણય હવે અંતિમ તબક્કામાં આવી ગયો છે. એટલે કે ફેબ્રુઆરી મહિનામાં પગાર વધારો થવાની શક્યતાઓ વધી ગઈ છે અને સરકારની તૈયારીઓ પણ તે માટે પૂરજોશમાં ચાલી રહી છે. હવે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે પગાર કેટલો વધી શકે છે? આગળ આપણે વાત કરી કે પગાર વધારો થવાનો છે તે લગભગ ફાઇનલ થઈ ચૂક્યું છે, પરંતુ આ પગાર વધારો કેટલો હોઈ શકે છે તે વિષય પર વાત કરીએ તો હાલ જે ચર્ચા ચાલી રહી છે તે મુજબ આપણે જોઈએ તો આંગણવાડી કાર્યકર બહેનોને ઓછામાં ઓછો 1500 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવશે. આંગણવાડી મદદનીશ માટે 1000થી લઈને 2000 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવશે. હવે આજે હાલમાં સૂત્રો પાસેથી માહિતી મળી છે તે મુજબ આ પગાર વધારો આપણે દર્શાવી રહ્યા છીએ. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે જાહેર કરવામાં આવ્યો છે 24,800 કે 20,300 મદદનીશ બહેનોને, તેનો હાલમાં સરકાર તરફથી કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, પરંતુ માનદ વેતન વધારવાની હાલમાં તૈયારીઓ ચાલી રહી છે. તે માટે જે હાલમાં ચર્ચા છે તે મુજબ કાર્યકરને 1500થી 3000 રૂપિયા સુધીનો વધારો અને મદદનીશ બહેનોને 1000થી 2000 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ આંકડા અંદાજિત અને ચર્ચા પર આધારિત છે. અંતિમ નિર્ણય સરકારની જાહેરાત પછી જ સ્પષ્ટ કહેવામાં આવશે, એટલે કે સરકારની જાહેરાત પછી જ તે આંકડો સ્પષ્ટ જણાશે. તો સંઘો અને બહેનોની આમાં શું ભૂમિકા રહેશે? તો મિત્રો, આ પગાર વધારાની તૈયારી પાછળ આંગણવાડી બહેનોના સંઘોનો મોટો ફાળો જોવા મળી રહ્યો છે. આંગણવાડી બહેનો અને આંગણવાડી સંઘ દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, આવેદનો પણ આપવામાં આવ્યા છે, ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યા છે અને સતત માંગ ઉપરાઉપરી કરવામાં આવી રહી છે, જેના કારણે સરકારને આ મુદ્દે ગંભીર થવું પડ્યું છે અને આ નિર્ણય લેવો પડ્યો છે.
બહેનો માટે હવે એક ખાસ સંદેશ જે ધ્યાનથી સાંભળજો. બહેનો, આંગણવાડી બહેનો, જો તમે આંગણવાડી કાર્યકર છો, આંગણવાડી મદદનીશ છો કે તમારા પરિવારમાં કોઈ આંગણવાડી બહેન છે, તો આ માહિતી ખૂબ જ તમારા માટે મહત્ત્વની રહેશે. સરકારની જે અધિકૃત જાહેરાત પર તમે હંમેશા નજર રાખજો. કોઈ અફવા પર વિશ્વાસ ના કરતા. જે અફવાઓ સોશિયલ મીડિયા પર ચાલી રહી છે તેના પર બિલકુલ વિશ્વાસ ના કરતા. અધિકૃત જીઆર આવ્યા પછી જ સાચી માહિતી માનજો. ટૂંકમાં સરકારની અધિકૃત જાહેરાત પર નજર રાખજો અને જીઆર આવ્યા પછી જ તેને સત્ય ગણજો. મિત્રો, આંગણવાડી બહેનો સમાજનો આધારસ્તંભ છે. બાળકોના ભવિષ્યથી લઈને માતાઓના આરોગ્ય સુધી દરેક જગ્યાએ તેમનો ફાળો અમૂલ્ય છે. આશા રાખીએ કે 2026માં આંગણવાડી બહેનોને તેમના પરિશ્રમનો યોગ્ય સન્માન અને યોગ્ય માનદ વેતન મળશે. જો તમને આવી જ સરકારી યોજનાઓ, પગાર વધારો, પેન્શન અને નોકરી વિષય પર સમાચાર જાણવા ગમતા હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ માહિતી વધુ બહેનો સુધી શેર કરજો, જેથી કરીને સત્ય માહિતી દરેક બહેન સુધી પહોંચી શકે. જય હિન્દ, જય ગુજરાત.